મોસ્ટલી બધા ઓળખતા જ હશો મને, ગુજરાતીમાં જ વાત કરીશ અને કદાચ ના ઓળખતા હો તો અશોક પટેલ મારું નામ, કચ્છમાં વાલકાના, બાર સુરત. એકચ્યુઅલી આ બિઝનેસ મારી વાઈફ જોઈન કર્યું છે. સરે તનિષાનું નામ લીધું હતું, એ મારા વાઈફ છે. પ્રોફેશનલી હું એક વેપારી છું, હાર્ડવેર પ્લાયવુડનો ધંધો છે. મને નેટવર્ક માર્કેટિંગમાં નફરત હતી, આ ચોખ્ખી વાત છે, નફરત એટલે પ્રોડક્ટ વેચવાનો ધંધો. કંપનીની હું પ્રોડક્ટ એના કરતા મારા દુકાનનો માલ ના વેચું? સાચી વાત કે ખોટી વાત? બીજી કંપનીની હું માલ વેચું એના કરતા મારા દુકાનમાં હું જે માલ ભરીને બેઠો છું એ વેચવાનો. પણ લોકડાઉનની અંદર મારા ભાઈ ભારતીબેન, જયાબેન, આ બધા પહેલા જૂના નેટવર્કર છે, છેલ્લા ત્રણ વર્ષથી વેસ્ટેજ કરતા હતા, બરાબર છે સાહેબ? લોકડાઉનની અંદર મારી ઇન્કમ ઝીરો, જેવું બધાની હતી. સાહેબે આગળ વાત કરી, હરેશભાઈની વાત કરી, ઇન્કમ ઝીરો. પાંચ કારખાના છે લાકડાના, લાતીઓ છે, પણ ઇન્કમ ઝીરો. પ્રોપર્ટી હતી પણ ઇન્કમ ઝીરો. પ્રોપર્ટીને દોઈને પીવાની, ખાવાના ક્યાં? જો બે મહિના હજુ લોકડાઉન લંબાઈ ગયું હોત તો આપણી શું હાલત થઈ ગઈ? પૈસા વાળો હોય કે પાંચ હજારની મજૂરી કરવા વાળો માણસ, બધા સમાન થઈ ગયા હતા લોકડાઉનમાં ભાઈ. પણ વાઈફ લોકોના પૈસા અકાઉન્ટમાં આવતા હતા. આ નેટવર્કનો પાવર. ત્યારે મગજમાં બેઠું કે એવું કંઈક કામ કરો કે કાલે કદાચ આપણે હોય કે ના હોઈએ. આજે સમજી લો કે હું એકલો જ છું, સિંગલ માણસ છું, દુકાન ચલાવું છું, પ્રસંગ આવે, કઈ બી હોય, આપણા વ્યવહારિક ખર્ચો, શટર ડાઉન, ઇન્કમ ઝીરો. ત્યારે જીતુભાઈ અને ભારતીબેને આ પ્લાન મને સમજાયું, વાઈફને સમજાયું. એ તો સમજી જ ગઈ હતી, નેટવર્કનું એને ખબર હતું, પણ આપણે અંજાન હતા, એને સિરિયસલી નહોતા લેતા. સાહેબે સમજાયું, કંપની વિશે થોડીક માહિતી આપી, કારણ કે વેપારી થોડા દોઢા હતી. સાહેબે કીધું ને એમ, કંપની શું છે, લીગલ શું, પૈસા લઈને ભાગી નહીં જાય ને. તો સાહેબ સમજાવતા હતા ત્યાર સુધી મારું મગજ દુકાન પર, હું પોતે ફિઝિકલી સાહેબ જોડે. પછી જ્યારે ઇન્કમની વાત આવી અને અડત્રીસો રૂપિયાનું રોકાણ કરી અને એક લાખ વીસ હજાર મહિને કમાવાની વાત કરી, એટલે ભાઈ દુકાને તે ઉઠીને આવી ગયા સાહેબ પાસે. બરાબર છે સાહેબ? દુકાન ચલાવવી હોય પચીસ થી ત્રીસ લાખનું ઇન્વેસ્ટમેન્ટ, બરાબર છે? રિટેલ માર્કેટિંગ કરવાનું, તમે કેટલા કમાવ છો? પચીસ ત્રીસ લાખનું રોકાણ કરીને દોઢ લાખ બે લાખ હું કમાવું છું, એ કરવા સારા કે અડત્રીસો રૂપિયા રોકીને દોઢ લાખ રૂપિયા કમાવા સારા? બરાબર છે? બુદ્ધિ કેનમાં વપરાય? તો મને આ બિઝનેસ સારો લાગ્યો એટલે મેં મારા વાઈફને જોઈન કર્યું.
સ્માર્ટ વર્ક કરવામાં.
જોઈન કર્યું, સારો રિસ્પોન્સ મળ્યો. આજે સારી ટીમ છે, પોણા ચાર લાખ પ્લસની ઇન્કમ છે.
જોરદાર.
બરાબર?
અને ટાઈમ આપણી પાસે ઓછું છે, પણ એક વિશેષ વાત કરીશ કે આ બિઝનેસની અંદર કદાચ કોઈક નેટવર્ક લેડીસો ઘણું છે, ભાઈ બી છે, નેટવર્ક ઇન્ડસ્ટ્રી ઘણી છે, વેસ્ટીજ, એમવે, આ બધી વસ્તુ કીધી સાહેબ, સેલ્સમેનની બી વાત કરી. એક મોટી વાત જે હું સમજ્યો છું આમાં, લેવલ સિસ્ટમ હોય છે બધી જ કંપનીમાં, નાના મોટા હોય છે, right? Level system, supervisor level, આ લેવલ, ફલાણું લેવલ, ઢીકણું લેવલ. આપણી આ કંપનીની અંદર લેવલ સિસ્ટમ નથી, સાહેબ ઉલ્લેખ નથી કર્યો, પણ હું એક વિશેષ વાત સાહેબની બારામાં કહેવા જઉં છું. સાહેબે અત્યારે એમને અપલાઇનની વાત કરી, જીતુભાઈ સર, જે એક કરોડ ને પચીસ લાખ સમથિંગ, રાઈટ સર?
Lalji Lalji sir.
એક કરોડ એસી Lakh, એક કરોડ એસી લાખ.
Lalji sir, Lalji સરની એસી લાખની ઇન્કમ છે અને બહુ ગર્વની વાત છે. એમની અપલાઇન જે છે, કાલે અમારી એમની સાથે વાત થઈ છે અને લાલજીભાઈની ડાઉનલાઈન લાલજીભાઈની અપલાઇનની ઇન્કમને ક્રોસ કરવી કરવા જઈ રહ્યા છે.
જોરદાર તાળી.
જોરદાર તાળીઓ. તો સાહેબ, આ વાતની થોડી વાત સમજશો તમે? તમે વાત સમજશો હું શું કહેવા માંગુ છું? એક કરોડ એસી લાખ ઇન્કમ લેવા વાળા માણસની ઉપરવાળો માણસ એને ક્રોસ કરવા જઈ છે જાય છે કે એક કરોડ એસી લાખ કમાવાના નીચેવાળા માણસ છે ને એ ઉપરવાળા માણસને ક્રોસ કરવા જાય છે. તમે મુદ્દો સમજજો સાહેબ, આની અંદર લેવલ નથી. એક થી ચાર હજાર કમાઈ શકો, દરેક માણસ કમાઈ શકે છે અને તમે જીતુભાઈને બી ક્રોસ કરી શકો, જેમ જીતુભાઈ એમના અપલાઇનના અપલાઇનને ક્રોસ કરવા જઈ રહ્યા છે. પોઈન્ટ સમજજો. બીજી કંપનીઓની અંદર આ કઈ નહીં હોય, આપણે મહેનત કરશું, ઉપરવાળા કમાય છે, એ બેઠા છે. પણ આની અંદર આપણે મહેનત કરશું, આપણે કમાશું.
રાઈટ.
આ પોઈન્ટ છે આ કંપનીનો. અને નો રિપરચેસ, અડત્રીસો રૂપિયાનું રોકાણ કર્યું છે, પોણા ચાર લાખ રૂપિયાની અપ્રોક્સ ઇન્કમ લીધી છે સાહેબ. પાંચ આઈડી છે, સ્ટ્રક્ચર પાડી દીધું, મારી વાઈફના જ રૂપિયા લાખેલા છે, મેં ના પાડી દીધી, હું એક રૂપિયો નથી આપવાનો. તો આજે મને એમ થાય છે કે હું મારી પોતાના પૈસા નાખીને બીજી ત્રણ આઈડી લગાવીશ.
જોરદાર તાળી.
બરાબર છે? Thank you sir અને thank you madam.
Thank you, thank you, ધન્યવાદ ભારતી મેડમ.
नमस्कार,
નમસ્કાર.
એક વખત જોરદાર એમના માટે ક્લેપિંગ કરો. આજે એક વિચાર કરજો. બોલો મેડમ.
मेरा नाम भारती पटेल, हाँ, मैं नडियाद से हूँ और एक अच्छी फैमिली से मैं बिलोंग करती हूँ। और मुझे खुशी इस बात की है कि सर ने जो पंद्रह मास पहले ये बिजनेस बताया था, तब मैंने सर की बात नहीं सुनी थी, क्योंकि मैं वेस्टीज में काम कर रही थी। तीन साल मैंने वेस्टीज में काम किया है, मेरी सात सौ की टीम थी, बट इनकम नहीं आने के कारण थोड़ा मैं डिमोटिवेट हो गई थी। तब सर ने मुझे पहले तो पंद्रह दिन पहले बताया था, लेकिन <laughs> मैंने सुना नहीं था। तो सर ने जब लॉकडाउन में मुझे ये सर का कॉल आया कि एक मैम मैम एक बार ये बिजनेस देखो, अगर आपको समझ में आए तो आप करना। तो मैंने ये जूम मीटिंग से सर का बिजनेस देखा था और मुझे समझ में आया कि चलो वन टाइम परचेस करना है तो मैं ये एक बार कर लेती हूँ। ऐसा डिसीजन लेके मैंने स्टार्ट किया था और पहले ही मंथ में मैंने सेवेंटी वन थाउजेंड सर ने बताया इनकम लिखी। और आज मेरी टीम खाली गुजरात में नहीं, छत्तीसगढ़, नोएडा, झारखंड, कन्याकुमारी तक मेरी टीम बड़ी है। और आज मेरी टीम की इनकम आज मेरे से भी प्लस हो जाती है, हो जाएगी, क्योंकि मुझे पता है कि मेरी टीम में वर्क लोग, लेडीज लोग कितना अच्छा वर्क कर रहा है, कर रही है। और आज मेरी इनकम की बात करूँ तो मैंने सात लाख साठ हज़ार रुपये इसमें से लिए है। तो एक हाउस वाइफ के लिए बहुत ही अच्छी अपॉर्चुनिटी है, जो घर, हमारे घर में दो से तीन घंटा फ्री रहती है, उस टाइम में ये अच्छी तरह से वर्क कर सकती है। और हमने जो ये वर्क किया है वो घर में बैठे दो से तीन घंटे तक तक, तक की जो टाइम मिला है उस टाइम में ही किया है। तो मैं सर को thank you कहना चाहती हूँ कि इतना अच्छा अपॉर्चुनिटी हमने दिया है। तो सर thank you.
એક વાત બતાવું એમના માટે. આપણી કંપનીને ઓલરેડી ચાલીસ મહિના થયા યશબી, તો લોકો આપણને શેનાથી ઓળખે?
हाँ।
પૈસાથી.